કોઈ દેખાતું નથી. ભાગ્યો છે જો હે. અરે હોળી તો આવી ગયો, હોળી થોડો બેહો. મોસમમાં તો ઢાળેલો પડ્યો છે લગભગ. હવે આવીને ઊંઘતા દેશી લગભગ કોઈ કોમ નહીં કરતા એવું લાગે છે. બેહો જ. આ હોળીને તો કોઈ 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 ભલે વાર રાખ્યો નહીં. આચો દેખાતો નહીં. કાકડી ઓટો મારવા જવું પડશે લગભગ, કેમ કે રે દેશે. થોડો ઓટો મારતા આવું. ઓ ભલે વાર રાખ્યો નહીં લગભગ. અરે શું કરે છે કાકડી ને કાકડી? બોર બોર ભાળવા દો. એટલે આ બોરે બંધ છે, પોણે બધું રોજ બગાડે છે. અરે ભાજ્યાનો કોઈ ઠકાણો લાગતો નહીં. બોર બંધ છે, પોણે બગાડે એવું લાગે છે. જોવા જવું પડશે કાકડી મતલબ હશે. અરે તો ભલે વાર લાગતો નથી કોઈના કોમમાં. અરે મને હવે શું કરવાનું છે? કોઈ કોઈ છે ખરા. દોલભા.
હા ઈસુભા, આવો આવો. ઘણા દાડે આ તમે તો.
એ હા.
શું કર્યું, ઓટો મારતા નહીં તમે તો?
આ કીધું ઘણા દાડા કીધું ઓટો મારતા હો, કીધું કાકડી છે ને એમ છે, કીધું આ શું છે વાવતર.
એવું છે?
હા.
ઘણા દાડા તમે તો આવતા નહીં.
પણ શું કરે, હાલ તો કોમનું કોમમાં ઘેર છે એટલે કોઈ કીધું આ પાછો છે, કીધું ત્યાં ફોને પડતા તો નથી.
કોને તમે પડતો કરો છો?
આ કીધું ભાતા આવું, કીધું ઓટો મારતા આવું, કીધું શું કરે.
આબુ પડે, ઘણા દાડા થાય.
તો આ ભાઈઓ કીધું ફોને કરતો નથી કે ઘરમાં ઓટો નહીં મારતો કે ચેક કરવા જવું પડશે, કીધું આ શું કરે એમ.
ઓવે. એવું છે?
જેમણા જે અમારા ભાઈઓ ભાઈલો તો.
એટલે હાલ તો હમણાં હું તો હમણાં જતા હતા બોર બંધ કરીને કટકા પેલા કાકડે અમે જ જાય લાગે.
એવું છે એમ?
ઓવે.
લેડો આબુ હોય તમારે.
ના બસ, અમારા પાળા બધો કે થોડા બોધીને આવું મેં પછી આવરે તો.
એવું છે એમ? વરિયાળી તો હારી છે હો તમારે.
ઓવે, વરિયાળી સારી છે.
ના ના, મહેનત કરો.
ના ના, કરે છે ભલે, પાળા બોધન બધું કરે.
ના ના, એ વાત સાચી એમ.
એ હા.
મહેનત કરો તો મળે હો.
એવું મહેનત કરો તો મળે જ, એમનેમ તો કોઈ ના થાય.
એ વાત સાચી. હમ.
એવું.
આ અમાર ભાઈઓ કોઈ મહેનત કરે કે નહીં કરતો?
કરે, હારી કરી એમ તો.
એવું છે એમ?
ઓવે.
કાકડી બાકડી કીધું આમ ચેવી છે એમ ભાળવા જતા.
કાકડી તો હારી દાડે મેં હમણાં ખાધી હતી પણ નતા હાલતા ને એવું કરતા હતા, પણ કીધું હવે કીધું હારું હડો જાવ, નહીં ખાવે તમારે કાકડી.
એવું છે એમ? ના ના ના, આપણે કીધું પાડો છે એટલે ખાવાય ને એવું જ.
આ તો કોઈ હાલતા નહીં.
હવે તો હું કહું તો.
ના શરમાય હાવ કે.
ના ના, એ તો હું કહું તો એને પેલા ના પાડે તો કે ડોશી એટલે એ લગભગ નહીં હાલતા હોય.
એ હા, એ તો ઓવે કહેજો પાહા બધાને હાલી ના કે આ તો કોઈને હાલતા નહીં પા.
ના ના ના, આ તો કીધું એક મજ ચો નેઠી જવાનું છે.
હાચી વાત હે.
તો લેવડો હું ચેક કરતા ઓટો મારતા હતો.
હા જોડો, આવજો પછી ઘર અમે હો ચા પીવા.
એ હારોડો હું આવું હતે.
એ હો.
એ હા, આપણા પાડોશી હારા છે કે એટલે વાંધો નહીં. કાકડીઓ થઈ ગઈ ક્ષેત્રમાં. એટલે કાકડીઓને નાશ કરી મિલ્યો છે આ ભાજી. શું કર્યું છે આ ભાવ ખરા?
લે હા, તે કાકડી તો સી ને, આ તો શું કર્યું હોય નહીં તો. અરે કુંવરબા, એટલે અરે ક્યાં છે? ઊંઘે જ નહીં છે કાકડી એમ છે પણ ભાવા દો. ઓહો ભણા કુંવરબા, એ કુંવરબા,
હા, આવો.
એટલે તમને તો શું કરું હવે એમ કહેતું પેલું.
કે હું શું?
આ તમે જો ઊંઝા છો બિંદાસજી,
એટલે કોમ કરીને થાચો યાર, શું તમે એ?
શું કામ કર્યું તમે? મોટર બંધ છે, તમે ઊંઝા છો
હા, મોટર તો બંધ, લાઈટ જતી રહી હાલ તો.
એવું છે એમ?
હોવે.
અને કાકડી એમ છે ને એમ છે
કાકડી એમ તો સારું છે, ચેમ શું કામ હતું?
એટલે જોવા તો પડ્યો કે તમારે અમને ફોને કરતા નહીં, કાકડી કેટલી ઉતરી છે એમ છે.
પણ કાકડી ચેવું ઉતરી? તમે જેમ ઉતરે એમ તો ખાઈ ખાઈ જો તમારો પરિવાર, પછી શું કરવાનું?
એટલે પણ એટલી બધી ના ખાધી હોય, એક બે ખાધી હોય. અને તમે પણ આ તમે મને ફોને કરતા નહીં ના કાકડી તો હાવ પટી ગઈ છે અને કેટલી પેલે પેલે બગડી પડી છે.
જે તો બગડી ગઈ એમાં હું કરું? તમે દવા લાવો, દવા લાવો તર થાય વગી.
પણ તમારે મને કેવું પડે કે દવા લઈ આલો.
હારું હળો, તો દવા લાવજો જી. તમે જોઈ લો જે કાકડી છે તો જો દેખાત નહીં આ કાકડી.
લે હડો, મો ચેક કરો તો હડો કાકડી છે ને ઉતરી.
હારું હળો તો દેખ. હારું હળો.
લે હડો. તમે તો કુંવરબા ચેમ આવું કરો છો?
આ કાકડી દાચવી ના પડી ગઈ ખબર હે?
હા,
હું ઊંધો ઊંધો ઉડતો ને ભૂંડ વાય પડી હતું કે હું પડ્યો કાકડી ઉપર, કાકડી પડી ભોય.
એ કુંવરબા આવીને આવી આ ચેટલે આ ચેટલો આ માલ ચેટલો છે ભાવ તમે ખરા?
એ તો છે, પણ હું શું કરું યાર, મારો નાનો ભૂંડ ખાઈ જાય ખબર હે?
એ પણ ભૂનને તો કોક કરો, દવા લાવો કે પછી કોક કરો તો જ બસ બધો કોક.
એ તો વાત સાચી. આ જો કાકડી તો શી છે, હારી
કાકડી સારી છે, માલ તો સારો છે.
હારી છે ને. હડો અંદર જવા હડો,
કેમ જા
પેલી સાઈડ હડો, પેલી સાઈડ.
પણ તમે તો મને એટલે મારી હેડો ખબર પડે મારે કઈ હેડવું એમ કહું.
તો તમે જો શું કરો, તમે ખેતી નહીં કરી, તમને ના ખબર હોય?
ખેતી તો કરી છે પણ તમે આમ ચૈન જવાનું છે એમ કહું.
હા, એટલે હેડો ને ભાઈ, મહી જતા રહો, ગાડીને ચાલશે નહીં. હોય ને આવરા આવરા
આ તો પાછળ લીધે શેઠને ભાજ્ય થવું પડે એવું લાગે છે. હેડો.
ઈશુભા, હોય ને આવરા ગાડી આપણી વાઈટ સારી
હા, એટલે ભાજ્ય જેવું હવે શેઠ ને ભાજ્ય જેવું થવું પડે એવું લાગે છે. તો વકા તૈયાર કઈ ના
પડતા ના હો ને, કાકડી ભાજી નાખશો તમે પાછા આવું હોય.
બરોબર.
હા,
માલ તો કમ્પ્લીટ છો.
કમ્પ્લીટ છે ને?
હા,
એટલે મારી મહેનત રંગ લાય કો
ના ના વાત આવી હો, તમારી મહેનત તો જોરદાર છે.
કદી. તમે તો ક્યાં આવો મહેનત કરો, કુદાળ આયા મહેનત કરવા?
એટલે શું ધૂળ મહેનત છે કે આ શું છે આ?
એટલે કોઈ નહીં, આ તો એક બે પડી ગયું, આવું તો રહેવાનું.
એટલે એક બે, આ એક બે છે.
આ શું થયું ખબર? આમાં ભૂંડ આવ્યું તું કે બધું ભજવાડ કરે, તમે શું કરવાનું હવે?
હા, એટલે તમે તો આ ભાજ્યા શું કર્યું? આ ભાડો ખરા તમે આટલું નુકસાન કરો. હું ચલો ચલો ખર્ચો કરું, તમે આવી નુકસાન લાવો થોડું ચાલે.
એટલે ભાઈ ખર્ચો કરો બસ આજે, પણ તમારે તો આ તો પણ ભૂંડ બગાડે એમાં હું કરું યાર?
પણ ભૂંડ બગાડે તો તમે આમ હોય એને ચેક કરો આમ કે રાતનો આમ ઓટો મારવા આવો.
રાતના ચેક કરવા ના આવે યાર, ખબર છે?
હવે કુંવરભાઈ તમે હશે ને આ બધું ચેક કરવું પડે કે પછી આ તો હું આ ખર્ચો બધો મારા માથે ના આવે.
ખર્ચો તો કરવો પડે, એમાં શું નવાઈ? તમે તો વાબુ બંધ ના કરવું પડે ખર્ચો.
ખર્ચો કરવાની વાત આજે હું ખર્ચો કરું પણ મારા કોક તો મળવું જોઈએ કે પછી કે હું નુકસાનમાં આવું તો પછી મારે આ શું કરવા હું કરું આટલું બધું ખર્ચો?
એ તો એમાં હું કરું, હું તો કામ કરું, ભૂન ભાજી નાખે એમાં હું કરું?
આ તમે છે ને આ બાર લઈને ચેક ભેગી કરો અને હવે બહાર ના રાખો.
હા. હા. એટલે શોખ પડી કાલ લઈ જાય.
હમ.
અને તમે જે બધા બોલ બોલ કરશો ને, હું તો આ કટર બટર મરીને જતો રહ્યો રાતો રાત, ખબર નહીં પડે એવું તમને.
અલ્યા તને આ હું રાશો હતો એ મારી ભૂલ છે અને તું તો મારા શેઠ છે ને તું હોમો થાય તું તો.
ના ના, એ વાત નહીં, તમે ભાઈ આવું બોલ બોલ કરો થોડું ચાલે યાર, વાત કરો.
એટલે પણ બોલવું તો પડે, હું આટલો ખર્ચો કરું પછી આટલું મારે નુકસાન આવે તો પછી મારે શું કરવાનું એમ તો કહો તું.
હાર રોડો તો હવે નુકસાન નહીં થાય, હેડો તો.
તો વર રાખવાની આપણે.
હાર રોડો નહીં થાય તો.
તારે જે જોતું હોય મારે પણ માજી લેવાનું, હું તને હાલ્યું.
એ હારું.
આ તો કોરી મોરી છે ને તું કોક મેજ લે એટલે આ ભૂંડ ના આવે.
હા. હારું, જો તમે પેલા ઓયડી બે, હું આવું.
ના મારે હમણાં ચેક કરો જવું છે ને.
એવું છે?
તો તું ચલો આ પછી શું રીતે રાખે, મારે ચેક તો કરવું પડે કેમ માલ હારો છે ને તું તો બગાડે છે એટલો.
તો જોઈ લો, ચેક કરી લો. ઈતુબા, ઓ ઝાટકા મશીન લઈ લો, ભૂન લોહી પી જાય પછી બગાડથી ભસવાડા કરીને શું કરે તો?
અલ્યા હા. પણ તમે મને કહો તો હું તમે ઝાટકા મશીન લઈ આલું કે?
ના પણ આ કીધું હેડો તો હવે કઈ ફરો લાવી દેજો ઝાટકા મશીન.
તો હેડ તો કાલ આવો ઘરે.
હા.
તો હું લઈ આલું તમને.
હા.
કોરી મોરી પેલું કરી નાખો તમે.
એવું છે?
હા.
હેડો તો કાલ લઈએ આપણે જઈએ.
અને માલ હવે ચલો ઉતર્યો ને, કોઈ ઉતર્યો કે નહીં ઉતર્યો?
માલ તો કોઈ ઉતરીને ભસવાડ કરે, શું કરવાનું હવે?
તો પણ તમે આ છે ને હવે ભર રાખો ને, આપણે માલ સારો છે.
એ વાત સાચી, અમુક અમુક તો છે ને પાંચે પપૈયા.
તો મને નહીં મળે પણ તમે શું લઈને જાઓ એમ તો કહો.
એ તો ભાઈ આપણે તો ભાવ બોજરો, તમારે જેટલો ના મળે થોડું મારે શું.
તો પણ મને મળશે તો તમને મળશે કે પછી હું તો ચઈ લઈને તમને આવી એમ તો કહો.
એ તો વાત સાચી, હેડો તો આપણે કોક કરશે હેડો.
તો હવે હું જઉં ઉડી.
હા.
તમે વર રાખો.
હારું, હું વર રાખું છું બધું વર્ક કરું પેલું પપૈયું બધું.
એ હારો, હું જાતા હોઉં થોડો.
હા, એ હારું જો.
હો, આ કોરી મોરી ભાળજો કોઈ આવે ના.
એ હો. એ હો.
એ હા.
મારો ઓછો પૈસા તો હાલતો નહીં ને લોહી પી જાય કે ઓમ કરો ઓમ કરો, પૈસા ભાગતે જોર આવે. દવાઈ લાવો દવાઈ ને લાવી હાલતો, અને પછી કે ઓમ કરો આ નહીં થતું ઓમ નહીં થતું, ચે થાય પણ ઈ કોઈ પૈસા ભાગે તર થાય કે હેડો કોક કોમ કરું તો જોઉં.
એટલે આ પાછો તો શું છે એ વાર તો મને હોમો થઈ ગયો ને મને છે ને આ પૂરો આટલી કાકડી લઈ અને કાઢી જ મેકો છે ના આવો ને આવો રહે તો મારે આ નુકસાનમાં લાવશે અને મને ઘેર બેહા દે હેર્યો. મને હવે કાઢવો તો પડશે જ, કોઈ રાખવો જ નહીં. અને આટલી કાકડી લઈ રહી ને પછી એને કાઢી મેકવો જ છે. મને હાર્યો છે ને કોઈ પસંદ ના આવ્યો. હું તો બાપડો હારો છે કીધું એનું કોઈ હેડ્યું જાય પણ આ તો ખતરનાક નીકળે છે. એવડો હવે ઘેર હોમાં જતા હું ને હવે હવે તો હું પાછા કંટાળ્યા છું, હવે શું કરું, હું તો કંટાળી ગયો છું ને. હવે
એટલે શું શું બોલતા બોલતા જો હો.
અને દોલભા, શું વાત કરું હવે, હું પેલા ભાજ્યા છે કંટાળી ગયો છું હવે તો.
ચેમ?
એટલે કોઈ કાકડીમાં કોઈ ભલી વાર નથી ને કોઈ એને કોઈ ભલી વાર નહીં.
એવું છે?
તો એ તો મને એમ શું કે ખબર હે કે એ તો ભૂંડ કે ભજવાડ કરે તો હું શું કરું ને કે કાકડી કે હું મારે કોઈ લેવા દેવા નહીં.
હા. તો કાઢી મારો કે ને?
અને મને તો એમ કે હું તો કટર મારા ઉભરું એમ કે હતો.
એમનેમ છે ને મારે આલો ને બે ત્રણ.
હવે હું મને કીધું શું કરું, આટલે કીધું કાકડી લઈ અને કાઢી જ મેકું કીધું આને.
હા, એવું કાઢી નાખો, મને રાખો પર એવું છે.
થોડી તો હું ભાળો તો આ મને એક ફોર કહેજું મત એને.
એ હા,
અને એને છે ને આટલી કાકડી લઈ અને કાઢી જ મેકો છે.
એવું ને?
કોઈ ભલી વાર નહીં એના કોમમાં, શું કરું?
હાચી વાત, કોઈ ભલે વાર નહીં.
તો લ્યો, ના ના, તમારી મજૂરી દેખાય એવું હોય ને તો હલકાર હું તમને તમે આવ્યો રા હો.
આપણી મજૂરી જો છે ને આપણે વરિયાળજી. હા ને એવું જ કરો.
તો હવે હું હવે જો ઘરે હવે કંટાળ્યો હું, એના બાદ મને હે ને રખવા રખવા કઈ નાખ્યો છે.
હા હાડો
હવે ઓળી જઈને બેહું પછી એટલે ઘરમાં ઓટો મારવા જવું પડે.
તો હલકે વાત કરજો આપણી હો.
એ હારો હારો. હવે તો એટલો કંટાળ્યો છું કે શું કરું હવે, ઘેર જો ઓળી જ બેહવા દો. હા, બાપડા દોફા કેટલા મજૂરી કરે છે આમ ખરાબ બપોરે મથી, અને પેલો તો ચો કાકડે એમ જઈને મોબાઈલ જોવે છે ઊંઝો છે. તો હલકા દોલફાને જ રાખવા છે બાપડા, કેટલી મહેનત કરે છે. મહેનત કરે તો ફળ મળે કોક, એમ શું મળે? ઊંઝે જો કોઈ મળતું છે? એટલે આ બોરે લાઈટે આવીને ભાવા જો, લાઈટ આવી કે નહીં આવી? ચાલુ કરું. હા, હવે ઉડી આવી છે, હવે તો થાક લાગ્યો છે. પોણી આ કોઈ રાખે એમ નહીં લાગતો ભાઈ. હવે બે વાગે ઊંઘ આવે એવું લાગે, તો થાકી રહ્યો છું. આ બાજુ તો પોણી પાવે એવો લાગતો નહીં. આપણે દલફા હારતો હતો, દલફા એ વાળી વાત કરી. અરે ઊંઘવાઈ જતો હવે તો. અરે ભગવાન, કંટાળેલા છે હો આ ભાજ્યા છે તો હવે. અરે ભગવાન, હા
થાકે જબર લાગ્યો છે. આઈસુ પણ જબ્બર પેલું કરી સડાયા છો. હવે મેં અમે આ કુંવર પર ચરનાઈ પેલા કરતા હતા, કઢાવા જ પડશે, કઢાઈ જ નાખે સારું. હમ અમે કોઈ કરતો નહીં. અમે ઈસુબન વાત તો કરી, ઈસુબા આમ સારી પાર્ટી કમાયેલી કોક કરીને હવે એને કઢાવા જ પડશે. ને અમે હવે છે ને એને હવે કુંવર બાપાને જવું તો અમે ભૂખ લાગી છે એટલે પપૈયા ખાતા બે ત્રણ અને એને વાત કરતા કોક જવાડેજી એમાં કા પછી પાળા બધું આવીને તાપ પડે છે કોઈ. એટલે પેલા પાણી પીએ છે કાગે આવતું હતું આવે છે. હા, અલા કુંવરબા, એ કુંવરબા, અલા કુંવરબા, અલા ચે મરી જો.
શું છે આખો બોખા પાડ પાડ કરો?
અલ્યા તમે ચે જો.
છે ની બા શેઠિયો ડોશી બદલે લઈ જાય ખાવા, તો હું ડોશી બદલે બે પપૈયા લઈ જાઉં ખાવા.
તો અમને આલો કે અમે તારે પપ્પાએ લેવા દયા હતા.
એટલે હમણે એક પપૈયું સોડી તો મોઢું લાલ સોળ ખાઈ નાખ્યું હો.
તે હમણાં છે ના છોડો પણ.
રોટલા ખાવા ઘેર આવીને ખાઈ જાવ, પણ પપૈયાની શરમ નહીં રે. પપૈયા બપૈયા નહીં મળે હોય હોય.
તમારો થોડો છે કોઈ.
પપૈયા શું ગમે છે ને મારા શેઠિયો હોય ગમે છે, હું મારા મોનું મારા.
અલ્યા એ એવું થોડું કે આવ કે આવું ના શરમું ના હોવું જોઈએ.
એવું કોઈ નહીં બાળો હોય, હેડું હેડો નહીં હેડતા બંધ થઈ જા, કહી દીધું તમને હોય.
એવું થોડું હોય કે અમે પપ્પા તમારે લેવા થોડા, અમે તમારી સિટીની વાત કરીને આવ્યા કોઈ.
ના ના, ઈ શરમ નહીં રે, ગમે છે વાત કરી હોય તો શરમ રહેતી જ નહીં.
અલ્યા તમે જો નહીં ખાવા જો તમારા પપ્પા જો
એમ છે દે ઓમેડો ઓમેડો પાછા
તો એમ જા ભાઈ, નહીં ખાવા જો તમારા પપ્પા આવે નહીં કરી.
જાતા ને કે પગ પગ ભાજી નાખ્યું હોય તમારા હોય.
હા હા, તું તો હવે જોઈ લેજે, હું શું કરું જોઈ લેજે તું ખાલી.
હા જોઈ લેજો હડો. મારા ઓળશે આને પડી ગયા પપ્પા છે નહીં કે આવી જાય ખાવા. જોણે એ મજૂરી કરીને મરી જતા હોય એમ જોણે મજૂરી અમે કરો એને ખાવું છે, અમાર પરિવાર નહીં ખાય વાત કરે છે.
પેલો લાઇટ કાપ આવેલો છે, આવ્યો કે ના આવ્યો જોતા હું. એટલે આ લાઇટ તો હજી નહીં આવ્યું હો. હડો તો એટલી કાર પેલા ઈસુભાઈ ખેતરમાં ઓટો મારતા હું. આપણે પપ્પાએ બીજા આલે છોકરા બદલે, અમે છોકરા ચરના પપ્પાયા પપ્પાયા કરી જાય, કીધું એક બે પપ્પાયા લેતા જો છોકરા બદલે. ઈસુભા તો આવતા નહીં ખેતરમાં ને હવે શિખર આવે કે ના આવતા પાડતા હું. હવે પેલા કુંવર પાઈને ભાજ્યો હશે એની પાસે જતા હું પેલો પાડો. એટલે ઈસુભા હું ક્યાં આયા છે તો ઘણા દાડો ઓટો મારી લે. આપણે ઈસુભાને મળીને છું પેલો. ઈસુભા, એ ઈસુભા, એટલે જમ હું સડાઈ હે,
હા આગેવાન આવો આવો, બેહો બેહો હમણાં બેહો.
જમ ઊંઝા હો, જમ ઊંઝા હો.
આ ઘણા દાડા ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યો હતો કે એટલે કીધું ભાતા કીધું કાકડી જેવી છે એટલે કીધું ચેક કરવા આવ્યો હતો.
હોવે હા તો જોઈને આયા, ઓટો મારીને આયા?
ના ઓટો તો મારીને આવ્યો હતો.
હા ચેવું હતો?
કાકડી આમ તો કોઈ ભલી વાર નહીં, અમારે તો ભાજ્યો એવો છે કે કોઈ ભલી વાર નહીં મને.
હા ચમ ભાજ્યો તો સારો કુંવરભાઈ, મહેનત તો ઘણી કરી, હું ઘણી વાર જોતો હોય હું.
અરે શું કહેવું એમ કહેજો હવે, એ તો ખતરનાક આમ એટલો તમે ખાલી આમ કોક દાડો ભાળવા જાજો, ખાલી કેટલો ભજવાડ કરેલો છે.
હોવે એ તમારે કેવી સાચી વાત, અમે જવું જ છે. હું શું કહેતો હતો, કીધું એક બે કાકડીઓ આલી હોય તમારા છોકરા બદલે પપ્પાએ તો હાલશે કુંવરભા.
હા અરે જાજુ તમે તાર વાંધો નહીં, હાલશે હાલશે, ખાલી નામ લેજો ને ખાલી.
હારું હેડો, તો હું ઓટો મારતા હોઉં, તમે ઊંઘો તો આરામ કરો હો.
એ હારો જાતા હોય તમે આવો વળતે પછી.
એ હારું હેડો, એ હારું હેડો.
એ હો.
થોડા તો કુંવર પાસે જતા હોય ને શેઠે કીધું છે, પણ હવે એ ચેવા છે એ જોઈ લઈને હેડો. હેડો ઈસુભાઈ કીધું છે, હવે જાતા હોય કુંવર પાસે ને. કુંવર હવે કેટલી કાકડીઓ આલી દેખાવામાં તો સારા લાગે, હવે એ જ ખબર પડે હોમાં તક.
એટલે આ આયા કુંવરબા તો.
ઓહો, આગેવાન. હા, બોલો.
કાકડી લઈને.
આ કાકડી તો ઘેર ખાવા લઈ જો કે ડોશી
તો અમે તો એક હાથી આલો એમ.
એટલે તમને તો એ તો નહીં મેળ પડે હો આગેવાન.
ચમ લે હાથે આવું બોલો?
તમે છે ને તમારા ઘરના આગેવાન અને ગામના આગેવાન. આ ખેતર તો અમે મજૂરી કરી.
પણ એ આ તો આખું તમારું તો આખું ખેતર છે, પણ એક કાકડી માજી એમ જ વધારે માજી અમે.
ના, રોટલા ખાવા હોય તો ખાઈ જો, પણ કાકડી નહીં મળે હો.
નહીં ચાલો?
ના, કાકડી નહીં મળે. આગેવાનની શરમ ના રહેતી, હું કોઈની શરમ ના રાખતો હું.
સારું હેડો, તમે કેટલા દાડા ટકો હમણાં ખેતરમાં ખબર પડે તમને, હેડો.
સારું, ઈ સાઈડ ના રહેતા હો, કાકડી બાકડી ના અડતા, ના મજા નહીં આવે.
હા, સારું સારું હેડો હો. થોડી આગેવાનની શરમ રાખો થોડી.
ના, કોઈની શરમ ના રહેતી.
સારું હેડો, એ તો જોઈ લે હેડો તમને.
કાકડી બાકડી ના અડતા હો બા.
હવે તમને આ મહિનો ટકવાઈ દે તો મન ક્યાં ખાલી.
ઈ તમે તાર જે કરું કઈ લેજો, પણ કાકડી નહીં મળે.
સારું.
ઈયન છે ખબર હશે અમારે ખાવાનું હોય, મારા વર્ષે આજ શું ભાળી જાય આયા કરી બધા કાકડી ખાવા. આમ તો કોઈ જોવા મળતું નહીં. તો ઘેર જવાડો પેલા કાકડી ખાઈને પછી પાછો આવું.
આજ તો ઈશુભાઈ ભાજપ કુંવર ભાઈ ગતું શરમ ના ભરી મારી. એ કાકડી માજી, એ કાકડી બદલે ના પાડી દીધું સુખું સુખું.
એટલે આ આગેવાન છે હડ્યા.
આ ઘરમાં જતો હતો હવે. કેમ? આ જો તો ખેતરમાં પેલા ઈશુભાઈ ખેતરમાં ભાજ્યો નહીં પેલા કુંવરબા.
હોય ઓય, પછી તો દોઢું છે.
હા, એ કાકડી માજી છોકરા બદલે, તો એ કાકડી બદલે મને મારી શરમ ના ભરી એની.
એટલે આ આગેવાન તમારી શરમ ના ભરી?
ના.
મને તો ગતું ના હાલતો.
એટલે પણ એ કાકડી બદલે આને એટલું મોટું ખેતર છે. હવે ખેતર તો ઈશુભાઈ એ તો ભાજ્યો છે, પણ ભાજ્યાને આટલો બધો પાવર છે કરવાના આવે એમ કહું.
સાચી વાત. માલિક કરતા પેલું કહેવાય છે ને, ચા કરતા કેટલી ગરમ થઈ જાય એવું જ છે.
ખાસી વાત છે તમારી હો.
એને કોઈક કરવું પડશે મારે લાગે હવે. તમારી શરમ ના ભરી એટલે હાજુ કહેવાય.
એ તો તમારે જે કરવું કરજો, પણ હું તો આગેવાન છું, મારે એવું ના કરવડાય. એ તો હવે જે છે એ સી બરોબર.
હાચી વાત,
આપણે હવે એના ક્ષેત્રમાં હવે પગે ના મેલો. હવે કાકડી તો આપણે બીજું ચેક્ષી લાવશે રી વેસાતી.
હાચી વાત હે. ના તો બજારમાં લઈને ખાઈ લેવાની.
હારું હેડો તો.
હા, એટલે આ તારી આ પેલો હશે ને કુંવરબા, મારી તો શરમ ના ભરી ભરી, પણ પેલા આગળની બાપડે શરમ ના ભરી હશે. એનું તો કોઈક કરવું જ પડશે ગમે તે થાય. આ તેને ઘટાઈને શું કે તો એને ઝઘડો કરું, પણ ઈસુબાન વાત કરે પાદરો જાડી દો હતી. આ તો કુંવરબા ની કે હું નહીં હમણાં જો ખાલી તારી. એટલે આ કુંવરબા કરી રહ્યા છે, હું ગમે તે કોઈક કરવું પડશે છે ને. હવે અમે મારે ખેતરમાં હવે બાજુ રહેવું જ છે. અમે મોકા પર ચોકો માર દો. ઈસુબા બેઠા કે? અલા ઈસુબા, ઓ ઈસુબા, તમને શરમ આવે એટલે ગતું?
હા દલબા, આવો આવો. અરે શું શું
તમને ગતું શરમ જ આવતી નહીં.
પણ શું શું એમ તો કહો.
એટલે બાવડે પેલા આગેવાન અમારા ગામના એને જેમ પપ્પાએ ના પાડ્યું.
હા કે નહીં?
આ તમારા કુંવરભાઈ,
અલ્યા આગે તો હું આયા હતા કે હું કીધું કે જો ક્ષેત્રમાં લેતા લઈ જાતું.
અલ્યા તમારા પેલા કુંવરભા આગેવાનની શરમ ના ભરી.
હા અલ્યા હવે આ વજન હું શું કરું હવે, કંટાળ્યો છું હવે. અને મારે હવે ગાડી જ નાખવો પડશે અને રાખવો જ નહીં.
અલ્યા એ તો કોઈ નહીં, મને મૂછો તો કે મને કે નહીં તમારે થોડો બાય વાયા વળી મન કી મુકું નહીં ખાવ જો ભાઈ તમારે.
હા તો મને બોલાવો ના તમે.
અલ્યા પણ હું કીધું મારે કીધું ઘરે જવું છે કે, એટલે હું આમ ઘરે જતો રહ્યો.
હા એટલે અને એરિયો ચાલ છે જે એવું છે એમ.
એ ખેતરમાં જ હશે. લ્યો હડો. હોવે.
લે હડો, એને યાદ હે ને રાખો જ ને, કાઢી જ મેકવા છે.
એ કોઈની શરમ જ ભરતો નહીં બાપડા.
બોલ, મને ધોકું લેવા દેવું.
પેલા આગેવાન બાપડા પણ કે મારી શરમ ના ભરીને મારું ઓમ કરીને બાપડા મોઢું બાવડું શું કરીને જાય.
ના, એને હવે છે ને હવે રાખો જ નહીં. અને એને હવે એ હમણાં હાલ મને કેટલા આવા નવા ઠપકા કેટલા મળી રહ્યા છે મને કે અરે છે ને કોઈ ભલી વાર છે ને.
હોય, સાચી વાત હે, કોઈ મહેનત કરતો નહીં.
એ વાત આજે હવે ને હવે રાખો જ નહીં, મને કાઢી જ મૂકવો પડશે.
અને ઈસુભા હું શું કહું, હવે તો મન રાખવો પડો હવે.
હા, ના ના, તમારી જ રાખી દો. તમે હું શું કહું, તમે આજે આવી જાઓ, હું એને કાઢી મૂકું અને તમે મારે સંભાળ જોઈએ.
હોય હોય હોય, હા રોડ હું આજે આવી જઉં ને આપણે તમારે કોમ જોયું જ છે ને આપણું
હો, એ ના, તમે મહેનત કરો છો એ મેં વાત જોઈ લીધું, પણ પેલો કોઈ મહેનત કરતો નહીં ને આટલું બધું દાદાગીરી કરે છે કે એને કાઢી જ મૂકો છે.
તો બસ તો. હો ચી દાદાગીરી કરે.
દાદાગીરી છે ને કરે, એ આગેવાનો આગળ રહ્યો, એને ખબર નહીં પડતી હોય કે ગામના આગેવાન છે, હું થોડો એને મર્યાદા રાખું.
હોય હોય, જો તું શરમ જ રાખતા નહીં કોઈની.
એ તો આજ ભાડા કે એને ને રાખો જ નહીં. હવે એ કરે ને તો કોઈ પછી એને ને કોઈ રાખે ના, તો એને ખબર ના પડે કે ગામના આગેવાન છે તો હું એને ના ના પાડું.
સાચી વાત હે, સાચી વાત હે. હોય કતું પેલું કરતો જ નહીં, કોઈની શરમ ભરવી પડે. હા, એક બે પપ્પા એમ શું જતું રહે.
તો એ કહું છું ને, હું એને કીધું કે આગેવાનને કીધું તમે તારે જાજુ કીધું મારા ખેતરમાં આ લઈને જાજુ કીધું છોકરા બદલે, તો એને ખબર ના પડે એને કે કીધું છે મારા શેઠે.
હોય એવું જ છે આ બાળક. હોય તો આ તો જાણે કે હીરા શેઠ ના હોય.
અને આજ તો કાઢી નાખો શેઠ ને શેઠ ભાડા મને આજે
આ ચા કરતા કેટલી ગરમ વધારે છે એવું છે હોય.
એ વાત આજે હું કોઈ ના નહીં પાડતો, કીધું લઈ જવાનું તમારે ખાવા માટે.
હોય આ મને હવારમાં ના પાડ્યું એટલે પછી હું છે ને કીધું નહીં ખાવા, તમારા પપ્પાએ કીધું જો નથી
અરે મારે પણ આવવાનું હતું તમારે.
તું કો પાડો ચે હસી મોય
કુંવરબા, એ કુંવરબા,
ચે ઊંઝા હસી છે.
એ આવજો હમણાં. એ ઓમતા હો, કોણ છે એ બાળા? એને બાળક એના બોલવાનું બોલવાનું
આ આ હશે ને ઊંઝા દશી પાહા.
બોલવાનું તો બાળો ને સ્વભાવ તો બાળો બોલવાની.
આ પણ છે ને જિંદગીના બગાડી તમને એટલે કહું કે
તો આ દાઢ મેલી દીધો મારા ખેતરનો.
સાચી વાત હે. આ પડક આ પાઇપુન બાઇપુન બધું આ ટપકનું ચેવું પડ્યું રહેશું છે
તો અરે હવે હું શું કહું કેજો
તો ગતું લેતાય નહીં. આ આયા કે ભાળો.
શું કહું છે ભટકા આ વળી?
અરે આ તમને શરમ આવે કે નહીં આવતી?
તમને, હું છે રાશા
શું વળી વર રાખવાની મોટી કરવા કાકડી વળી.
તો પેલા તમે આગેવાનને ના ચંપાડી એમ કહું.
પણ આગેવાન ને જઈએ હાલો, આગેવાન જેવો કોમ કરવા આયા હે.
અરે પણ હું કીધું તું આગેવાન કીધું લઈને જાજો તમે.
તો મન શી તમે કીધું તો હું તો ના આલું કડીએ હોય, અમે કોમ કર્યું થોડું જોર આવ્યું હોય,
અલ્યા પણ એક કાકડી તો ના કોઈ નેઠી જાય મારે એમ કહું.
એવું થોડું હોય.
આ ભાળો કે કરી રહ્યા છે.
તમે ચેમ આવું કરો? મારા ગામમાં એ આગેવાન છે ને મને જે બોલવાની છે એમ કહું, અને તમારે તો છે રહેવું છે એમ કહું.
અને આ ચેમ કાકડી ખા હોય ને હું ના પાડું હોય ને ના પાડ્યાનું હોય,
અલ્યા આપણા તો પાડોશી કેવરો હોય, અલા એક એક કાકડી કોઈ ના આપણે નેઠી જાય.
પાડોશી હોય કે ગમે તે હોય, હવે તો અમે મહેનત કરવાની એને ચાલ દેતા છો
કુંવરબા હવે તમે છે ને ખૂબ બોલ્યા પરા છો, તો મને છે ને તમે મને લાગતું નહીં કે મારા હરા પાર પારો.
તમારા ક્ષેત્રમાં થોડી વાવો કોઈ,
તો કોણ કરશે? તમે કરશો તારી હરા?
એટલે હું મારી રીતે હવે કર્યું. તમે છે ને તમે હવે અંદર ઘેર પધારો, તમને
તો લાવો પૈસા લાવો મારા.
પૈસા ઉપર તો લઈ ગયા હતા હમણાં.
શું ઉપાડ થોડું આ 2000 રૂપિયા રહ્યા ઉપાડે
અરે 20,000 રૂપિયા મારી આલે એ કોઈ ગણતા જ નહીં તમે તો.
એ તો હાલે એમાં થોડું અમે તો અડધું આ કેટલી ખેતી ઊભી કરી નાખીને તમે હવે ફરી જો થોડું ચાલે.
પણ શું કર્યું, કોઈ અધિકારી એક કાકડી હું લીધી ને તમે કોઈ ભૂંડી બગાડી ઓમ બગાડી તમે શું કરો છો એમ કહું?
એવું ના ચાલે, મારે તો પૈસા આલો ને ના મજા આવે, થોડું ચાલે.
હેડો તો પૈસા હું પકડાયું, પણ તમે છે ને, તમે હવે મને એવું લાગે કે તમે મારા ગામમાં ઇજ્જત ની પથારી ગોળ કરી નાખી તમે.
શું એમાં શું ઇજ્જતજી વાત કરો તમે?
તો તમે અમારા ગામના આગેવાને તમે ના પાડો, બીજે તમે ક્યાં પણ તમે ઇજ્જત રાખો તમે?
આગેવાન પણ ના ચાલુ, આગેવાન છે કોમ કરવા આયા તા હોય યાર.
અરે પણ હું એને કીધું તો એક કાકડીને તો કોઈ નેઠી ના જાય.
યા કોકની થોડી શરમ ભરો.
તો
ના ભરું, હું તો કોઈની શરમ ના ભરું, ખબર નહીં હોય.
આ દોઢા સિવાય કોઈ બોલે છે?
પણ હું શું કહું, હવે તમે કોણ પાસે ને, હવે મને છે ને હવે તમે ગમતા નહીં હવે.
તો શું હવે તો અમને કાઢી મેલવાય?
તો તમે આવું રીતે કરો તો મારા પાસે મારે આબરૂ શું, મારે આબરૂનું શું એમ તો કહો તમે.
એમાં તો હું કરું, તમારે આબરૂ તમારે સાચવવી પડે ને યાર.
અલ્યા પણ હું તો મારા ખેતરમાં ગમે તે કોઈક એક કાકડે લઈ જાય, કોઈ નહીં કોઈ ઠેલી ભરી લઈ જતો, એક કાકડીને તો કોઈ આપણે નેઠી ના જાય.
એ વાત સાચી, પણ હું તો નહીં જોઉં યાર, પૈસા લાવો ને મજા ના આવે એમને ભાઈ.
પૈસા હું તમને પકડાઈ દે બે દાડમ.
હા.
હવે તમે છે ને કોઈ મારા હારામ કોઈ પાર પાડો એમ લાગતું નહીં.
તો હારા શું
હવે મારે હાસી મહેનત કરવી પડશે.
તો કરો જો, મારા પૈસા નહીં બે દાડા પછી હું લેવા આવું, મારા પૈસા પકડી દેજો, નકર મજા નહીં આવે, ચોખ્ખી વાત.
તમારા બે દાડા પૈસા હું પકડાઈ દઉં, તમે પધારો ઘરે હેડો.
હા હારું હડો.
હો
એવો
અને કોર પા મેં કીધું તું ને તમને, કીધું કોકની શરમ ભરો રાખો, કીધું હું કીધું તું ને તમને.
શું કીધું તું? એ તારે રહેવું ને એટલે મને ઘડાવરા આવ્યો, જોઈ લે તને તો કોક દાડો.
હા પણ હારું તાર જોઈ લે જા, એ તો ખબર હોય તો હવે કોઈ કેવું નહીં જો.
હા રોડ તો. હા એકલો મળ તારી વાત.
હા હા જોઈ લે જા.
દોલભા ઓમ આવો, શું વાતો કરતા હતા?
હા કોઈ નહીં, એ તો શોખ જાતું આપણે શું હોય
હું શું કહું તમને, એટલે કાકડીઓ બગડી પડી મોય હારી છે મોય વેચી ગઈ, તો તમે લઈ જાજો ઘરે અને છોકરાને આલજો.
હોય હોય. હા
અને તમે હશે ને આવી જાજો આ આજથી.
એ હારું હડો, અમે તો આવી જા, કોઈ વાંધો નહીં.
હો. અને હું શું કહું, કોઈ બી આવે ને તો ના નહીં પાડવાની, એક આપણે એક કાકડી કોઈ નેઠી નહીં જવાનું.
હા એ હા હા એ તો એક બે કાકડીમાં આપણે શું જવાના છે હવે.
તો આ પેલા જેવું કરજો મને હોય.
ના એમ જો ના કરે આપણે તો સમજા.
લેવડો તો હું હવે જાઉં ઘરે, અને તમે પેલો એ કાકડી પેલો ગોળે કરજો બધો.
એ હા એ હારું હડો તો મોડે કરી દઉં.
એ હા.
એ હા આવજો.
એ હા.